વલસાડ વિધાનસભા મત વિસ્તારમાં આજરોજ ઘણા ગામોમાં વિકાસના કામો તેમજ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત થયું છે, ત્યારે અત્યારે આપણી સાથે આપણા રાજ્યના નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ છે. સર, જણાવશો કે આજરોજ જે કામ થયા અને કપરાડા ખાતે પણ માર્ગ મકાન વિભાગની કચેરીનું ઉદ્ઘાટન થયું, સર અંદાજિત કેટલા કરોડના ખર્ચે આ કામો થયા છે?
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે શરૂ કરેલી વિકાસની યાત્રા જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ ચલાવી રહ્યા છે, ત્યારે વિકાસના અનેક કામો સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યા છે. અને આપણે કહીએ કે વિકાસની રાજનીતિ જે મોદી સાહેબે શરૂ કરેલી તે ગુજરાતમાં આખા દેશમાં સૌથી વધુ આગળ વધીને કામકાજ કરી રહી છે. ત્યારે આજે વલસાડના વિવિધ વિસ્તારોમાં, પછી એ આદિવાસી વિસ્તાર કપરાડા હોય, ધરમપુર હોય કે વાપી મહાનગરપાલિકા હોય અને વલસાડ હોય, લગભગ દોઢસોથી બસો કરોડના કામોના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે.
જી,
અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં એક કન્યા વિદ્યાલય ઊભું કરવામાં આવ્યું. એમાં દરેક બાલિકાઓને વિધાઉટ કોઈ પણ પૈસા ફી ભરવા વગર એમને શિક્ષણની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એક બેન ચાર ચાર રૂમના એક ફ્લેટમાં, ચાર બહેનો રહેશે એક ફ્લેટમાં, અને એમના માટે અલગ ટોયલેટ, બાથરૂમથી લઈને જમવાની બધી વ્યવસ્થાઓ સુંદર રીતે આપવામાં આવી છે.
એટલે હોસ્ટેલ સુવિધા સાથે જ બધું આપ્યું છે લોકોને. જી સર, તો આ જે સુવિધા જે સરકાર દ્વારા કરવામાં આવી છે અને આજરોજ ખાતમુહૂર્ત પણ થઈ ગયા છે, તો શું સંદેશો આપશો ત્યાંના લાભાર્થીઓને?
એમાં એમાં પણ ખાસ કરીને અત્યારે જ આપણે જે ખાતમુહૂર્ત કર્યું અને એમાં વલસાડના સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીજીના પણ આશીર્વાદ મળ્યા. અને આ રોડ જે ત્રણ કરોડના ખર્ચે વાઇડનિંગ થવા જઈ રહ્યો છે, રિસર્ફેસ થશે, અને એની સાથે સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભરતભાઈએ પચાસ કરોડના બીજા જે કામો કર્યા છે, મંજૂર કરાવ્યા છે, એનું પણ આજે ખાતમુહૂર્ત થઈ રહ્યા છે.
ધારાસભ્ય ભરતભાઈ પટેલ સાથે વાત કરીશું. ભરતભાઈ, ઘણા લાંબા સમયથી વલસાડની જનતા આપના મત વિસ્તારની રોડ માટે બૂમો પડી રહી હતી અને હવે આજરોજ જે કહેવાય કે એમનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે, શું કહેશો?
આજરોજ સવારે નવ સાડા નવ વાગ્યાથી અમે અત્યાર સુધીમાં લગભગ આ આ નવમી જ સ્થળ છે, એટલે હજુ એક કનુભાઈના આગેવાનીમાં હજુ સિવિલ રોડ પર ખાતમુહૂર્ત કરવાના છે. એટલે કુલ્લે પચાસ કરોડ ને છત્રીસ લાખના રસ્તા કનુભાઈની આગેવાની હેઠળ સિવિલ રોડ પર આપણે એનું ખાતમુહૂર્ત કરવાના છે. અમે સ્થળે સ્થળે અમે અમે પોતે ગયા છે ખાતમુહૂર્ત કરવા, એટલે પચાસ કરોડ ને છત્રીસ લાખનું કામ આજે મંજૂર થઈને આજે ખાતમુહૂર્ત અને ટૂંક સમયમાં આ કામગીરી શરૂ કરવાના છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સાહેબના આ સપોર્ટથી આ બધા કામો થયા છે, એટલે અમને ખરેખર આભાર માનું છું.
જી ભરતભાઈ, તિથલ બીચથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી જે રોડની આપણે કહેવાય કે વાઇડનિંગની કામગીરી અને ત્રણસો મીટર રિસર્ફેસિંગની કામગીરી થઈ રહી છે, ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે. ત્યારે એક મહત્વનો પ્રશ્ન છે, જનતા વારંવાર અમને કહે છે, ફોન કરીને જણાવે છે અને એક રિપોર્ટ પણ આગળ બનાવ્યો હતો, સર તિથલના વિકાસ માટે ટૂંકમાં કંઈ કહેશો આપ?
હમણાં પ્રવાસનની બેઠકમાં બી તિથલના વિકાસ માટે ચર્ચા કરવામાં આવી છે અને કનુભાઈની આગેવાનીમાં આપણા જે ગુજરાતના જે બીચ છે એમાં તિથલના બ્રિજનું પણ સ્થાન મળેલું છે.
જી
એટલે આવનારા દિવસોમાં વિકાસ થશે.
એનો ચોક્કસ વિકાસ.
જી, તો આ હતા આપણા ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને નાણામંત્રી જી કનુભાઈ કઈ કહેવા માંગે છે?
જે રીતે આપણા શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે જે ચિંતન શિબિર ગઈ, એમાં પણ સમગ્ર ગુજરાતમાં ટુરિઝમના વિકાસ માટે અનેક ચર્ચાઓ થઈ અને એમાં તિથલ બીચનો વિકાસ પણ સહજ રીતે આવી જાય છે.
જી
એટલા માટે ટુરિઝમ કમિશનર બનાવીને આ વિસ્તારના વિવિધ વિકાસના કામો જે ટુરિઝમને લગતા છે એ પણ થવાનું છે.
જી, અને સર, એક મહત્વનો મુદ્દો લાસ્ટ તમને કહું કે જે disable friendly first beach Tithal beach જે ડિક્લેર થયો હતો, એ મુદ્દો પણ લોકો જે સપના જોયા હતા એ સાકાર થશે?
આરામથી થશે. એમાં તો એ કરવાનું જ છે અને જે કામ અધૂરું રહેલું છે તે પૂર્ણ થશે.
જી, તો નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને ભરતભાઈ પણ જે વાત કરી, હવે વલસાડનો જે વિકાસ છે લોકો ઝંખી રહ્યા છે. ટૂંક સમયમાં જેને મહત્વનો મુદ્દો, જ્યારે આજે તિથલ બીચથી લઈને સ્વામિનારાયણ મંદિરના રોડની જ્યારે વાત થઈ રહી હોય ત્યારે તિથલના વિકાસની વાત પણ ચોક્કસ જ થાય અને અહીંયાથી કનુભાઈ દેસાઈ પણ બાહેધરી આપે છે કે ખૂબ જ ટૂંક જ સમયમાં તિથલનો જે વિકાસ છે એ પણ થશે. ત્યારે આવનારા વિકાસોમાં દિવસોમાં હજી કયો કયા વિકાસના કામો થાય છે એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, Disha News, વલસાડ.